Welcome to આપણું ચટપટું kitchen. અત્યારે જે આપણે તમે મસાલો જોયો એ મસાલો મેં છાશમાં યુઝ કર્યો છે, એટલે કે એવો મેજિક મસાલો બનાવ્યો છે કે જે છાશ અને કોઈ પણ સલાડ છે, ફ્રૂટ ઉપર છે કે પાણીપુરીમાં પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આવો આપણે મેજિક મસાલો બનાવીએ. અને ઉનાળાની ભયંકર ગરમી છે, તો આ ગરમીમાં આપણે જો ઠંડી ઠંડી છાશમાં આ પાચક મસાલો ઉમેરી અને પીએ તો શરીરને ઠંડક પણ આપે છે અને આપણું પેટ પણ સરસ ભરાઈ જાય છે અને ખાધેલું બધું જે કાંઈ હોય તે પાચન પણ સરસ થઈ જાય છે. તો આવો આજે આપણે બનાવીએ મેજિક પાચક મસાલો.
સૌ પ્રથમ આપણે અડધી વાટકી જેટલા આખા ધાણા લેશું અને 2 ચમચી જેટલું આખું જીરું લેશું. ત્યારબાદ આપણે 1 ચમચી જેટલા કાળા મરી લેશું અને 2 નાના ટુકડા આપણે તજના લેશું. આ બધી વસ્તુને આપણે પહેલાં સરસ રીતે ગેસ ચાલુ કરી અને 3થી 4 મિનિટ ધીમા તાપે આપણે શેકી લેશું. આ રીતે શેકાવાથી તેમાં રહેલો ભેજ દૂર થશે અને જ્યારે પાવડર બનાવશું ત્યારે એકદમ મસ્ત મજાનો ફાઇન પાવડર બની અને તૈયાર થશે. હવે આપણે 2 ચમચી જેટલી વરિયાળી પણ ઉમેરી દઈશું. તો આ રીતે આપણો મસાલો 3 મિનિટ જેટલો શેકાઈ અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં મસાલામાં ઉમેરવા માટે મીઠા લીમડાના પાન એને પણ સરસ રીતે ધોઈ અને આપણે આ રીતે 3થી 4 મિનિટ શેકી લેશું, જેથી તે એકદમ સરસ ક્રિસ્પી એટલે કે કડક થઈ જશે અને આપણે જ્યારે તેને પીસીએ એટલે એનો પાવડર બની અને તૈયાર થશે. મીઠા લીમડામાં પણ ઘણા બધા ઔષધીય ગુણો રહેલા છે, એટલે આ રીતે આપણે પાવડરના રૂપમાં તેનો ઉપયોગ કરી અને એનો ફાયદો આપણે મેળવી શકીશું. તો હવે આપણા લીમડાના પાન શેકાઈ અને તૈયાર થઈ ગયા છે.
હવે આપણે જે શેકેલો મસાલો હતો એની અંદર આપણે 2 ચમચી જેટલો કોથમરીનો પાવડર ઉમેરશું. ત્યારબાદ આપણે સૂકા જે ફુદીનાના પાન છે એને પણ ઉમેરી દઈશું. ફુદીનાનું પ્રમાણ અહીં વધારે રાખવું. હવે આપણે જે લીમડો શેકેલો હતો એ પણ આપણે ઉમેરી દઈશું અને બધું ગેસ આપણે બંધ કરી દીધો છે, છતાં પણ આ રીતે આપણે જે પાત્ર છે એ ગરમ હશે એટલે થોડી વાર બધું શેકાઈ જશે. બધું સરસ રીતે ઠરી જાય પછી આપણે મિક્સર જારમાં લઈ અને તેને ગ્રાઇન્ડ કરી અને સરસ મજાનો પાવડર બનાવી લઈશું અને ત્યારબાદ એ પાવડરને આપણે ચાળી લેવાનો છે. તો આપણો ફાઇન પાવડર બની અને તૈયાર છે. તો એની અંદર આપણે હવે જરૂરી મસાલા કરી લઈશું. અહીં 1 ચમચી જેટલો સંચળ પાવડર, અડધી ચમચી જેટલો ચાટ મસાલો, પછી અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી અજમાનો પાવડર ઉમેરશું. જો તમારે આખા અજમા હોય તો ત્યારે આપણે શેકીએ છીએ ને બધી વસ્તુ, ત્યારે લાસ્ટમાં અજમા ઉમેરી દેવા, જેથી તે પણ સાથે શેકાઈ જાય અને પીસાય અને પાવડર બની જાય. તો આ રીતે બધી જ વસ્તુ અને છેલ્લે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી છે. તો બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરીશું અને હવે તેમાં ભેજ ન રહે એ માટે થોડો આરારોટ અથવા તમે તપકીર અથવા કોર્નફ્લોર અડધી ચમચી જેટલો ઉમેરી શકો છો, જેથી આ વસ્તુને ભેજ ન લાગે અને પાવડર આ રીતે કોરો મોરો જ રહે. અને ત્યારબાદ આપણે કોઈ પણ એક સરસ બોટલમાં તેને ભરી અને ગમે ત્યારે છાશમાં, સલાડમાં, ફ્રૂટ ઉપર ગમે ત્યારે તેનો ઉપયોગ કરી શકો છો.